બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતીને જય ગોપાલ, જય ગોપાલ. પુરુષોત્તમ શું પ્રીત બંધાણી, આઠે પોર અનુરાગી રે વાલા, આઠે પોર અનુરાગી રે. લાદ્યું મૂલ સુણ મારી સજની, સુકૃત કામી આગે રે વાલા, સુકૃત કામી આગે રે. બાલક જેમ આફળતું આવે, ધાઈ ધાઈ કંઠડે વળગે રે વાલા, ધાઈ ધાઈ કંઠડે વળગે રે. અલવે શું લઈ આડો માંડે, જે જોઈએ તે વાલો માગે રે વાલા, જે જોઈએ તે વાલો માગે રે. સજાએ જાઉં ત્યાં સુખ સુરે પોડે, સજાએ જાઉં ત્યાં સુખ સુરે પોડે, જાગું ત્યારે વાલો જાગે રે વાલા, જાગું ત્યારે વાલો જાગે રે. હરિવર શ્રી ગોપેન્દ્ર અખિલાનંદ, હરિવર શ્રી ગોપેન્દ્ર અખિલાનંદ, મળ્યો છે મારે ભાગ્યે રે વાલા, મળ્યો છે મારે ભાગ્યે રે. પુરુષોત્તમ શું પ્રીત બંધાણી, આઠે પોર અનુરાગી રે વાલા, આઠે પોર અનુરાગી લાગી રે. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતી જય ગોપાલ, જય ગોપાલ.